નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલની અંદર. આજે આપણે જોઈશું આજના સોના ચાંદીના બજાર ભાવ.
તારીખ 23/12/2024 આજે શું રહ્યા સોના અને ચાંદીના ભાવ તેની વાત કરતા પહેલા જો મિત્રો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવી દેજો. તો મિત્રો, આજે સૌપ્રથમ આપણે ચાંદીના ભાવની વાત કરીએ તો 1 ગ્રામ ચાંદીના ભાવ, 10 ગ્રામ ચાંદીનો ભાવ, 100 ગ્રામ ચાંદીના ભાવ અને 1 કિલો ચાંદીનો ભાવ. 1 કિલો ચાંદીના ભાવમાં મિત્રો આજે 770 રૂપિયાનો પ્રતિ કિલો ચાંદીના ભાવમાં આજે ઘટાડો થયો છે. તો હવે મિત્રો, આપણે સોનાના ભાવની વાત કરીએ તે પહેલા છેલ્લી 24 કલાકના સોનાના ભાવનો ગ્રાફ જોઈ લે તો ગ્રાફની અંદર પણ મિત્રો તમે જોઈ શકો છો કે આજે ફરી એકવાર સોનાના ભાવમાં પણ મિત્રો ઘટાડો થવા મળી રહ્યો છે. તો આ ઘટાડો કેટલો છે અને આજે 22 કેરેટ 24 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે? તો મિત્રો, 22 કેરેટ સોનાના ભાવ જોઈએ, જેમાં 1 ગ્રામ સોનાનો ભાવ, 10 ગ્રામ સોનાનો ભાવ, 100 ગ્રામ સોનાના ભાવ. 100 ગ્રામ સોનાના ભાવમાં મિત્રો આજે 1240 રૂપિયાનો ભયંકર ઘટાડો જોવા મળી રહ્યો છે. તેમજ 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો 1 ગ્રામ સોનાના ભાવ, 10 ગ્રામ સોનાના ભાવ, 100 ગ્રામ સોનાના ભાવ. 100 ગ્રામ સોનાના ભાવમાં મિત્રો આજે 1270 રૂપિયાનો ભયંકર ઘટાડો થયો છે. તો મિત્રો, શું તમે પણ તમારા શહેરના સોના અને ચાંદીના ભાવ જાણવા માંગો છો? તો મિત્રો, કોમેન્ટ બોક્સની અંદર તમારા શહેરનું નામ લખી દેજો, જેથી કરીને તમારા શહેરના પણ સોનાના ચાંદીના ભાવ મળી રહે. તેમજ દરરોજના સોના ચાંદીના ભાવ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી મિત્રો બેલ આઇકન દબાવી દેજો.